આ જો શું ચાલે છે અત્યારે.
છોકરા આખો દાડો એક ધારે હોય, તમે એવું કહો કે બધું પતાઈ ગયું. કોણ
Hello guys, welcome to another blog. તો આજે અમારે જવાનું છે ખેતરમાં. બધા જ છે અહીં આગળ, મારા કાકા ને મારા કાકી બધા જ છે, મારા પપ્પા, મારા ભાઈ બધા જ. એટલે અહીં આગળ આજે ટ્રેક્ટર આવ્યું છે અને ટ્રેક્ટરથી પલાવ મારવાનો છે. હું તમને બતાવું કેવી રીતે વાગે છે પલાવ, તે કેવી રીતે જેવી નીકું થાય, ટામેટીની જે નીકું હોય ને ઊંડી ઉતારવાની, એ પલાવ મારે છે. તો હું જાઉં છું અત્યારે અહીં આગળ મેં ઢેફા વડ્યા ખસેડવા માટે. અને માયામને છે અહીં આગળ દિયા બે, તો એમની માટે સ્ટીક લઈ લીધી છે મેં. તો અત્યારે હું અહીંયા જાઉં છું, પૂરો બ્લોગ જોજો. અને ગાઈસ, હું છેટથી હાલીને આવ્યો તે બહુ થાકી ગયો. 1થી 1.5 કિલોમીટર હાલીને આવ્યો હું ઘરેથી છેઠ. ને દરરોજ આટલું જ હાલવાનું થાય છે. જો રસ્તો બહુ લાંબો હતો, તો બાઇક હજુ તો લાયા નથી, પણ બહુ જલ્દી લાવી દઈશું બાઇક અમે. તો ને અત્યારે જો મારા વાર કેવા છે, સવાર સવારમાં સિલ્કી વાર થઈ ગયા છે, રાતે શેમ્પુ નાખ્યું તે. હેલો ગાઈસ, તો અત્યારે જો હું ખેતર પહોંચી ગયો છું. જો અત્યારે કાઢવા મળ્યા છે ઢેફા, અને આવી નીકું કરી દેવાની સાફ, આવી નીકું સાફ કરી દેવાની, આ નીક જો ને આવી નીકું કરી દેવાની. ને બધા કાઢવા મળ્યા છે અને ટ્રેક્ટર પર ચાલુ થઈ ગયું છે. જો ને આ મમરા લાવો અમારા, હું મારે હાટું લાવો, લાવો લાવો લાવો, તમારા હાટું નહીં લાવો. લાવી દઈએ, તું લાય, તારે હાટું નહીં લાવો, તાર ના ખવાય, લાય લાય, તારે ના ખવાય.
ના બે.
જો મારા ભાઈ ઢેફા કાઢે છે અત્યારે. માયા અમને તમારે શું કામ આયા?
ખાલી
હા, શું કરવા આયા?
ખાલી
ખાલી એટલે
ખાલી આ ખાવા.
ખાવા તો આયા. આ એક ઢેફા નહીં કાઢવાના?
રહ્યું.
હા, ઢેફા નહીં કાઢવાના તમારા? ચમ નહીં કાઢવાના?
ખાઈ ખાઈ ખાઈ.
હા, ચારે લાવો, હાલો લાવો. ઓ સ્ટીક આપી, ઓ તારી, તારા આપવાના? હો લાય. જો બે બે આપ્યા, કેટલા બધા થઈ ગયા.
હા, પરાર તો આલ્યું છે. હવે 2 વર્ષ નહીં કરાવતા.
તું માતો હન કર્યો નાનો.
હું મોટો છું ને.
પછી તો તારે હે ને તારી વહુ મોટી.
ચા ચા ચાંગર
જા તું અહીંયા પાછળ તો.
પણ લાય તો ખરી. ગાઈસ, હું અત્યારે જઉં છું ઢેફા કાઢવા માટે.
આકાશે, તું માતો હે ને, પહેલા તો તારા જ લગન આવશે.
હું સારું.
અને પૈન.
હેલો ગાઈસ, તો અત્યારે જો અડધું પતી ગયું છે. મારી મમ્મી કાઢે છે, હું મારી નીક કાઢીને આવતો રહ્યો.
ભાત ભાત આવે હે કે?
કોનું ભાત લેવા જાય છે મારા કાકા. દિયાન બે આવી ગયા છે આજ તાપના. જો તડકો, સૂરજ દાદા કેવા છે, કેટલા ગરમ થઈ ગયા જુઓ તો આમ
ગરમ થઈ ગયા.
દેખાય. હા, હાલો હવે હું જઉં કાઢવા ગાઈસ, હું હવે નીક કાઢવા જાઉં, થોડુંક જ રહ્યું છે.
ફોટો બતાવીને આ ફોટો બતાવીને જા.
હેલો ગાઈસ, તો હું જમીને અત્યારે આવતો રહ્યો છું. બહુ ભૂખ લાગી હતી તો મેં જલ્દી જલ્દી જમી લીધું. મારા કાકા ભાત લઈને આવ્યા હતા. ને આ જો નદી છે, નદી નહીં મતલબમાં આ વેળો છે, તે આગળ જઈને નદીમાં જ જાય છે આવડો આ. ને આમાં મેં તમને પહેલાં જ બ્લોગમાં બતાવેલું કે આમાં મગર એવું રહે છે. આ એ જ છે, બહુ લાંબો વેળો છે. તો આ બધા જ આ વેળો રહ્યો, બધા જ ખેતરના પાણી પૂરું પાડે છે આ એક જ વેળો. ને એની આગળ નહેર આવી. હું અત્યારે આવ્યો છું આગળ, જો છાંયો કેવો છે, આ ઝાડ છે ત્યાં આગળ બેસવા આવ્યો છું હું અત્યારે. ઠંડો પવન લાગે, ગરમી પણ બહુ લાગે છે. રાતે ઠંડી લાગે, અત્યારે ગરમી લાગે છે. તો હું અત્યારે હવે જાઉં છું પાછો, ઢેફા કાઢવાનું ચાલુ કરવાનું છે. આજ પૂરું થઈ જાય તો કાલે શાંતિથી ઘરે જ રહેવાય, તો એટલા માટે હું જાઉં છું અત્યારે. હેલો ગાઈસ, તો અત્યારે આવતો રહ્યો છું ખેતરમાં પાછો હું.
મને આપો પપ્પા.
જો બધા બેઠા છે શાંતિથી, મારા કાચીમને બધા.
યા પપ્પા
ને હવે જવાનું છે ઢેફા કાઢવા માટે.
પપ્પા મન
હાલો કાચી, હવે હાલો
લાવો લાવો હાલો બહુ તકલીફ લાવો.
હાલો ના હાલો કાકા આવો તમે.
આ પપ્પા મને આપો,
એ તમે બેન ઢેફા કાઢવાના હો?
મને આપો,
હા હા,
અરે આમ રે ને ગમને માર ખાય.
મને આવવાના
હવે દિયા તમે બેન ઢેફા કાઢવાના હો? ચારે
હમણે હમણે હમણે
ચારે હાલો તારો, હાલો તમે મને ઢેફા કઢાવો.
તમે બે ઢેફા કઢાવો, કઢાવશો? એટલે
કદા વિડિયો.
હા, જો અત્યારે હું બધાને પહેલાં પહોંચી ગયો છું. મેં નીકળ નાખી મારી. જો હજુ બધા જ પાછળ છે, હું બધાને પહેલાં પહોંચી ગયો. કેડું પતાવીને ઘરે જવાનું છે મારે, તો આપણે મળીએ ઘરે જઈને. હેલો ગાઈસ, તો જો અત્યારે આ કેડું બાકી રહી ગયું છે અને આ બે કેરડા પૂરા થઈ ગયા છે. તો અમે જઈએ છીએ અત્યારે ઘરે અને કાલે આનો વારો કાલે છે અને કાલે ઢેફા કાઢવાના છે એના. ને જો મારી મમ્મીને સામમાં રસ્તા પર જાય તે. તો હું પણ અત્યારે ઘરે જાઉં છું. હું પાછળ રહી ગયો હતો, અત્યારે સૂતો તો હું અહીં ઘડી ખેતર જો ગંઠાની પાછળ ત્યાં સૂઈ ગયો હતો અત્યારે. તો હું અત્યારે જઉં છું ઘરે. હેલો ગાઈસ, તો અત્યારે અમે ઘરે આવી ગયા છે. જો મારા કાચી થાકી ગયા, આજે આખો દાડો રાડ્યું પાડતા પાડતા ઢેફા કાઢ્યા. આ જો શું ચાલે છે અત્યારે.
છોકરા આખો દાડો એક ધારે હોય, તમે એવું કહો કે બધું પતાઈ દીધું. કોણ
હેલો ગાઈસ, તો અત્યારે હું આવી ગયો છું સુવા માટે. જમી લીધું અને હવે સુવાનું છે. તો આજનો વિડીયો બહુ હાર્ડ હતો અને આજે તો બહુ મહેનત કરી છે. તો અત્યારે હું ફિલહાલ મેચ જોઉં છું. જો RCB versus Gujarat Giants live છે મેચ. તો હું અત્યારે મેચ જોતો હતો. તો આજનો બ્લોગ બહુ હાર્ડ છે અને I hope તમને આજનો બ્લોગ પસંદ આવ્યો છે. તો હું અત્યારે એડિટ કરી નાખ્યું છે, તો હું અત્યારે હવે સૂઉં છું. તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો thank you for watching, bye.